તો હવે નજર કરીશું વિસ્તારથી સમાચારો પર. સૌપ્રથમ સમાચાર અમદાવાદથી. અમદાવાદના મેમકો બ્રિજ ઉપર પતંગની દોરીથી ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને બચાવવામાં પોલીસ દેવદૂત બની. બાઇક ઉપર જઈ રહેલા યુવકના ગળામાં અચાનક ચાઇનીઝ દોરી વાગતા ગળું ચિરાઈ ગયું હતું. ઘટના સ્થળે હાજર પોલીસે સમય ન ગુમાવતા તરત જ યુવકને બાઇક ઉપર બેસાડીને હોસ્પિટલ પહોંચાડ્યો, જેને કારણે યુવકનો જીવ બચી ગયો. અમદાવાદના મેમકો બ્રિજ પરની આ ઘટના છે. મેમકો બ્રિજ ઉપર પતંગની દોરીથી યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો અને બાઇક પર જતા સમયે ગળામાં દોરી વાગતા ગળું ચીરાઈ ગયું. પોલીસે તાત્કાલિક બાઇક ઉપર યુવાનને હોસ્પિટલ પહોંચાડ્યો હતો. મેમકો આનંદ સર્જિકલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. યુવકના ગળામાં દોરી વાગતા 20 ટાંકા આવ્યા હોવાની પણ વિગતો જાણવા મળી છે. પતંગની દોરી ફરી એકવાર જીવલેણ સાબિત થઈ. મકર સંક્રાંતિ તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે અને ફરી એકવાર પતંગની દોરી તે જીવલેણ સાબિત થઈ રહી છે. અમદાવાદમાંથી આ બનાવ સામે આવ્યો અને પોલીસે સાર્થક કર્યું છે. દેવદૂત બનીને આવી પોલીસ અને યુવકનો જીવ બચાવ્યો. સમય ન બગાડતા તુરંત જ યુવાનને તાત્કાલિક તેને હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. મેમકો બ્રિજ ઉપર આ બનાવ બન્યો હતો.